સંઘપ્રદેશ દમણ-દીવ લોકસભા બેઠક ઉપર કોંગ્રેસના પ્રિયંકા ગાંધી ચૂંટણી લડી શકે હોવાની ચર્ચા વહેતી થતાં રાજકારણમાં ખળભળાટ. રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી કોંગ્રેસના યુવાનો વિવિધ રાજ્યોમાં સામેથી ચૂંટણી લડવા માટે ઓફર કરી રહ્યા છે હોવાનું જણાવતા અમિત ચાવડા. રાજ્યના પડોશમાં આવેલ સંઘપ્રદેશ દમણ-દીવ લોકસભા બેઠક ઉપરથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે પ્રિયંકા ગાંધી ચૂંટણી લડી શકે હોવાની વહેતી થયેલી વાતો મુદ્દે આજે દમણમાં રાજકારણમાં ભારે ગરમાટો આવ્યો છે. આ બાબતે અનેક તર્ક વિતર્કની વાતો ચર્ચામાં આવી છે. આ બાબતે કપરાડા ખાતે યોજાયેલ વલસાડ જિલ્લા કોંગ્રેસ કારોબારી અને કાર્યકર્તા સંમેલનમાં કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાએ આ મુદ્દે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે ગાંધી પરિવારના રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી કોંગ્રેસના યુવાનો વિવિધ રાજ્યોમાં સામેથી ચૂંટણી લડવા માટે ઓફર કરી રહ્યા છે, ત્યારે કોણ ક્યાંથી ચૂંટણી લડશે તે કોંગ્રેસ હાઈકમાન્ડ નક્કી કરશે હોવાનું જણાવ્યું હતું. ત્યારે સંઘપ્રદેશ દમણ દીવમાં પણ પ્રિયંકા ગાંધીને લોકસભાની ચૂંટણી લડવાની વાતો વહેતી થઈ છે, જેને લઈ દમણમાં આ વિષય ટોક ઓફ the town રહ્યો હતો અને રાજકીય માહોલ ગરમાયો હતો.
દમણ છે, અહીંયા આગળ નજીક જ છે.
દમણની પ્રિયંકા ગાંધી ચૂંટણી લડવાની છે એવી વાર્તા ઉડી રહી છે, શું કહેશો એના માટે?
દમણની અંદર પ્રિયંકા ગાંધીની
પ્રિયંકાજી, રાહુલજી માટે આખા દેશમાં લોકોમાં ખૂબ પ્રેમ છે, આદરભાવ છે અને એ રાહુલજી ને પ્રિયંકાજી દેશના જે યુવાનો માટે, મહિલાઓના અત્યાચાર સામે, ખેડૂતોના હક અધિકાર માટે, દેશના લોકો માટે જે સંઘર્ષ કરી રહ્યા છે, લડી રહ્યા છે, એનાથી લઈને બધાની અપેક્ષા હોય કે રાહુલજી અમારે ત્યાં ચૂંટણી લડવા આવે, પ્રિયંકાજી ચૂંટણી લડવામાં આવે, પણ નેતૃત્વને ક્યાંથી ચૂંટણી લડવી કે લડાવી એ કોંગ્રેસનું હાઈકમાન્ડ નક્કી કરતું હોય છે અને કોંગ્રેસનું હાઈકમાન્ડ નક્કી કરશે એ મુજબ પ્રિયંકાજી કે રાહુલજી કે બાકીના નેતાઓ ચૂંટણી લડશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.